જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને વગર કારણે હાથ પગ છે તે ધ્રુજે છે, જો તમને પણ આ પ્રકારની તકલીફ હોય તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો અને મફતની સલાહ છે એટલા માટે વિડીયોને બધાને શેર કરજો. તમારો એક શેર કરેલો વીડિયો છે તે કોઈની વર્ષો જૂની પ્રોબ્લેમ છે તે જડ મૂળમાંથી ઠીક કરી શકે છે. બેસ્ટ ઘરેલું ઉપચાર તમારી સામે રજૂ કરું છું, જે ઘરેલું ઉપચારથી જો તમારા વગર કારણે હાથ પગ છે તે ધ્રુજતા હોય તે કંટ્રોલમાં આવી જશે અને તે પ્રોબ્લેમ કોઈ પણ દવા ઇન્જેક્શન વગર સોલ્વ થઈ જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા યંગસ્ટર અથવા તો લેડીઝ હોય, જેન્ટ્સ હોય, બધાના વારંવાર મેસેજ આવે છે કે બધા જ રિપોર્ટ કરાવી લીધા છે અને બધા જ રિપોર્ટ નોર્મલ આવે છે, ફિર બી હાથ પગ છે તે વારંવાર ધ્રુજે છે. ઘણી પ્રકારની મેડિસિનો ટ્રાય કરી લીધી છે. અમુક પ્રકાર અમુક લોકો તો રોજ કેપ્સ્યુલો લેતા હોય છે, ટેબ્લેટો લેતા હોય છે અને તે લોકોને તે દવાઓની આદત પડી જાય અને તે દવા તેના શરીરને ના મળે તો તેને ડબલ રિએક્શન થાય છે અને આ ઘણી પ્રકારની શરીરમાં તકલીફ થાય છે. એટલા માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો લઈ અને પોતાનું શરીર છે તે અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. તે વ્યક્તિ ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી શકતો નથી. બેસ્ટ ઘરેલું ઉપચાર તમારી સામે રજૂ કરું છું. શું કરવાનું છે? જે લોકોને વગર કારણે હાથ પગ અથવા તો શરીરનું કોઈ પણ અંગ છે તે ધ્રુજે છે તેને શું કરવાનું છે? રોજ રાત રાતના જમ્યાના ત્રીસ મિનિટ પછી એક લવિંગ લેવાનું છે અને મોઢામાં મૂકી અને આરામથી છાવી અને અંદર ઉતારવાનું છે અને પછી તેના ઉપર તમારે એક ગ્લાસ અથવા તો અડધો ગ્લાસ ગરમ પાણી પી લેવાનું છે. કન્ટિન્યુ આ ઘરેલું ઉપચાર કરવાથી જે લોકોને વગર કારણે હાથ પગ અથવા તો શરીરનું કોઈ પણ અંગ છે તે ધ્રુજે છે, બધા જ રિપોર્ટ નોર્મલ આવે છે, ફિર ભી આ પ્રકારની તકલીફ રહેતી હોય તેનાથી કોઈ પણ દવા ઇન્જેક્શન વગર સોલ્યુશન મળી જશે અને કોઈ પણ પ્રકારની મેડિસિનો ખાવાની પણ જરૂર નથી. સાવ સિમ્પલ ઘરેલું ઉપચાર છે. રોજ રાતના જમ્યા બાદ એટલે કે જમ્યાના ત્રીસ મિનિટ પછી એક લવિંગ લેવાનું છે, ફક્ત એક લવિંગ જ લેવાનું છે. તેને મોઢામાં રાખી આરામથી છાવી અને અંદર ઉતારવાનું છે. ડાયરેક્ટ અંદર નથી ઉતારવાનું, આરામથી છાવી અને અંદર ઉતારવાનું છે અને તેના ઉપર એક ગ્લાસ અથવા તો અડધો ગ્લાસ જેટલું ગરમ પાણી આરામથી ઘૂંટડા ભરી અને પી જવાનું છે. થોડા જ સમયમાં જે લોકોને વગર કારણે હાથ પગ ધ્રુજતા હોય અથવા તો શરીરનું કોઈ પણ અંગ છે તેમાં ધ્રુજારી આવતી હોય તે તકલીફ છે તે હંમેશા માટે જડ મૂળમાંથી ઠીક થઈ જશે. વિડીયોને બધાને શેર કરજો, આ વીડિયો બધા લોકોને ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો.